નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની આપણે શરૂઆત કરીએ વલસાડથી. વલસાડ જિલ્લાના વિવિધ બ્રિજ ઉપર અવરજવર પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. National Highway Authority of India Ektanagar રાજપીપળાના project director દ્વારા નેશનલ હાઈવે નંબર 56 પર આવેલી તાન નદી, માન નદી, પાર નદી અને કોલક નદી તથા રાતા ખાડી પર આવેલા બ્રિજ ઘણા જૂના છે અને ઉપરોક્ત બ્રિજના સર્વે, ટેસ્ટિંગ તેમજ એક્સપાન્શન જોઈન્ટની સમારકામ કામગીરી કરવાની હોવાથી તાન નદી પરનો આંબા તલાટ ગામ પાસેનો જે બ્રિજ છે તે તમામ પ્રકારનો વાહનો માટે તથા માન નદી, કોલાક નદી તથા રાતા ખાડી પર આવેલો બ્રિજને ભારે વાહનો માટે બંધ કરી અને ડાયવર્ઝન આપવામાં જણાવ્યું હતું. ત્યારે આ સંદર્ભે વલસાડ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પત્રમાં જણાવ્યા મુજબ કસ્ટમ હાઉસથી લીલાપોર જંકશન રોડ ઉપર ઔરંગા નદી ઉપર આવેલા હયાત બ્રિજ ભારે તેમજ હળવા વાહનો માટે પણ બંધ કરી અને ફક્ત ટુ વ્હીલર વાહનો માટે જ ખુલ્લો રાખવામાં આવ્યો છે અને ત્યારે ડાયવર્ઝન આપવા માટે જાહેરનામું બહાર પાડવા માટે વિનંતી કરી હતી.